આવો ડિટેલમાં નિહાળીએ વાત્સલ્યધામ ફેઝ થ્રીની ડેવલપમેન્ટ લેવલ. હાલ બિલ્ડિંગના બે માળનું કામ પૂર્ણ થઈ ગયું છે. પ્લાસ્ટર લેવલે કામ ચાલુ છે. ક્વોલિટીની વાત કરીએ તો વાત્સલ્યધામ નાનામાં નાની વસ્તુમાં પણ ચલાવવામાં બિલીવ નથી કરતું વડીલો માટે. તો તમામ આ સ્પેશિયલ ગ્રીન ગ્રેનાઇટ છે. આ વડીલો માટે રૂમ બની રહ્યા છે. એક રૂમમાં બે લોકોની વ્યવસ્થા, વેસ્ટ ઓપન વિન્ડો અને ખાસ અહીંયા ડબલ્યુસી, અહીંયા બાથરૂમ અને અહીંયા બેઝિન, એમના પણ આપ લિન્ટલ લેવલ જોઈ શકો છો, એ તમામ ગ્રેનાઇટ્સથી મઢેલા છે. ખૂબ જ પહોળો એટલે દસ ફૂટનો પેસેજ આપેલો છે. તમામ બારીઓના લિન્ટલ પણ આપ જોશો તો ગ્રેનાઇટથી મઢેલા છે. આપ દરવાજાની ફ્રેમ જોશો એ પણ ગ્રેનાઇટથી મઢેલી છે કે ભવિષ્યમાં ક્યાંય નાનું મોટું ઉદય પણ ન થાય એવી વસ્તુને ધ્યાનમાં રાખીને રૂમનું કન્સ્ટ્રક્શન કામ કરવામાં આવે છે. લિફ્ટ રૂમ બની રહ્યો છે અને સીડી પણ જોશો તો ખૂબ જ મોટો એરિયા બનાવેલો છે અને ઇઝીલી બધા ઉપર વડીલો જઈ શકે એવી રીતે સીડીના બધા સ્ટેપ્સ આપેલા છે. હવે આપણે પહોંચી ગયા છીએ પહેલા માળે. પહેલા માળનો આ વ્યૂ જોશો તો આવો કંઈક આપણો ઓર્ગેનિક ફાર્મ આપણને દેખાશે. ટાઇલ્સ પણ આપ જોશો તો પ્રીમિયમ ક્વોલિટીની બધી ટાઇલ્સ અહીંયા વાપરવામાં આવે છે. અગેઇન આ આપણો ઓર્ગેનિક ફાર્મનો વ્યૂ છે, જ્યાં અસંખ્ય આંબાઓ અને એમાં કેરીઓ લાગેલી છે. લોબીમાં આગળ જતા આજે આપને રૂમ દેખાડ્યા એ બધા રૂમ બની રહ્યા છે અને ખાસ વડીલોના એન્ટરટેનમેન્ટ માટે એક જબરજસ્ત આપને જે દેખાડું છું એ મોટો હોલ બની રહ્યો છે. આ વિશાળ હોલમાં વડીલો માટે gaming zone, treadmill, cycle, exercise માટેના ફિઝિયોથેરાપિસ્ટની કન્સલ્ટન્ટ પ્રમાણેના અલગ અલગ સાધનો આવશે, કેરમ, ચેસ અને સાથે સાથે આપને આ વેસ્ટ ઓપનનું ખૂબ જ સરસ તળાવનો વ્યૂ આ ગેમ ઝોનમાંથી મળે છે. પીવીસી પાઇપની વાત કરીએ તો તમામ ડ્રેનેજના, વોટરના, બાથરૂમના પાઇપ એસ્ટલ બ્રાન્ડના વપરાયેલા છે કે એક એક દાતાઓને આ વીડિયો સેટિસ્ફાઈડ કરશે કે અહીંનું મેનેજમેન્ટ ટીમ કેટલી ઝીણવટભરી દ્રષ્ટિએ વસ્તુઓને ક્વોલિટીમાં, માપદંડમાં પૂરેપૂરું ચકાસીને વસ્તુઓ વાપરે છે, પછી રેતી હોય, ઈંટ હોય, સિમેન્ટ હોય કે ટાઇલ્સ હોય.
હવે આપણે ટેરેસ ઉપર જઈ રહ્યા છીએ, એટલે ત્રીજો માળ, ત્યાં પણ કંઈક અમે નવીન વડીલો માટે કરી રહ્યા છીએ. અહીંયા ટેરેસ સુધી લિફ્ટનું પ્રોવિઝન છે અને અહીંયા ગઝીબો ટાઈપના સિટિંગ બનાવવાના છે, ગાર્ડન બનવાના છે. અને અગેઇન ફરી એકવાર આપને ટેરેસ પરથી જે વ્યૂ મળે છે, સ્કાય વ્યૂ, ગ્રીન વ્યૂ, એ આપ જોઈ શકો છો. તાબો તપે નહીં એના માટે ખાસ આ સ્પેશિયલ તાબા ટાઇલ અમે યુઝ કરીએ છીએ, કુલ રૂફ ટાઇલ, એ પણ પ્રીમિયમ ક્વોલિટીની છે. એની બેકની ડિટેલની ડેપ્થ પણ આપ જોઈ શકો છો. તો ઘણીવાર આટલું સારું કામ આપણે આપણા પોતાના પ્રોજેક્ટમાં.